કચ્છ સૌરાષ્ટ્ર અને ગુજરાતના કદાવર આયુષ સમાજના નેતા અને પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરને વર્તમાન લોકસભાની ચૂંટણીમાં સાઇડ કરવાના મુદ્દે વી કે હુંબલે પત્રકાર પરિષદમાં રોષ ઠાલવ્યો કચ્છ સૌરાષ્ટ્ર અને ગુજરાતના આયુષ સમાજના કદાવર નેતા અને પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરને કચ્છની ચૂંટણીમાં ખાસ કરીને પક્ષ દ્વારા બાકાત રાખવામાં આવે છે સાઇડલાઈન કરવામાં આવે છે તે મુદ્દો આજે કચ્છમાં ટોપ ઓફ ધ ટાઉન બનવા પામ્યો છે દરમિયાનમાં આજે સમાજના નાતે કોંગ્રેસના

અનેક મુદ્દાઓ છે કચ્છના આ સરકારે તમામ ગરીબ પરિવારોના મકાન બનાવી દેસુ એ પણ પરિવાર મકાન વગરનું નહીં રહે આજે આખા જિલ્લામાં માત્ર ચૌદસો મકાન બન્યા દસ વર્ષમાં આ ભાજપનું શાસન છે અત્યારે મોંઘવારી દિવસે દિવસે વધતી જાય છે આજે રાજસ્થાનમાં ચારસો રૂપિયા આ ભાજપની સરકાર ત્યાં ત્યાં છે રૂપિયા બાટલો આપે છે આપણે રૂપિયા છે તો આ ગુજરાતે શું ગુનો કર્યો એકસો છપ્પન સીટો આપ્યા પછી જે અભિમાન અને અહંકાર વધી ગયો છે આ વખતની લોકસભાની ચૂંટણીઓમાં પછી એવું કહેતા હતા કે અમે ચારસો ને પાર અને પાંચ લાખની મત થી વધારે લીડ થી ગુજરાતમાં બધી સીટો જીતશું આજે બધા જિલ્લાઓ ઉપર અત્યારે આંદોલનો ચાલી રહ્યા છે ભાજપને ફાંફા પડી રહ્યા છે એમ કહીશ તો કઈ ખોટું નથી ને કચ્છમાં પણ એ આલત છે કચ્છમાં ક્ત્રિયોનું જે આંદોલન ચાલી રહ્યું છે એક તો એ મોટું નુકસાન જવાનું છે ને બીજું નુકસાન આજે એટલા માટે હું આ કહીશ કે જે પ્રેસ રાખે છે કે આહીર સમાજના એક કદાવત નેતા ભાજપના નેતા આમ તો અને આહીર સમાજના પણ મારા આગેવાન છે એવા વાસણ ગોપાલ આહિરની આ લોકો સતત અવગણના કરી રહ્યા છે એમનું અપમાન કરી રહ્યા છે એને સાઈડ લાઈન કરી રહ્યા છે તો એનું પણ નુકસાન મોટું જવાનું છે કારણ કે વાસણ ગોપાલ આહિર છે એક વર્ષોથી જોડાયેલો વ્યક્તિ છે એ અવગણના કારણે સમાજના કાર્યકરોમાં જુવાનોમાં આગેવાનોમાં ખૂબ રોષ છે અને અમે પણ અપીલ અને વિનંતી કરી છે કારણ કે વાસણ આહિર એક એવા નેતા છે કે બધા સમાજો સાથે અઢારે વરણ સાથે જોડાયેલો એ નેતા છે ને એને તમે અંજાર વિધાનસભાની ચૂંટણીના પ્રચારમાં પણ લઈ ન એને આપો એમના કાર્યાલયનું ઉદઘાટન અંજારમાં રાખ્યું હતું રઘુભાઈ ઉંબરને ઠેઠ પરદેશમાંથી બોલાવ્યા એને આમંત્રણ પણ આપવા જેટલો પણ સૌજન્ય એમને દાખવ્યું નહીં એટલે આમ કરીને અમે જોઈ રહ્યા છીએ અત્યારે કે અંજારમાં ખૂબ મોટું નુકસાન ભાજપને જવા જશે એટલા માટે કે વાર્ષણગોપાલ આવીને જ્યારે બે હજાર બેમાં એની ટિકિટ નહોતી આપવામાં આવી ત્યારે એને ચાર સીટો ગુમાવી હતી ભાજપાઈ એ ભાજપાઈ પર યાદ રાખવું જોઈએ તો વિનોદભાઈ આજે ના ઉમેદવાર છે અને એટલું પણ એને સન્માન ના પાડે તમારે પ્રચારમાં આવવું પડશે તમારે આજે કોઈ ચૂંટણીઓમાં તો કોઈ નાનો મોટો રિસાએલ હોય તો પણ આપણે એમની ઘરે જતા હોય છે મનામણા થતા હોય છે હાથ જોડતા હોય છે જ્યારે આ પોતે વાસણભાઈ પોતે કામ કરવા માંગે છે ભાજપના થી જોડાયેલ નેતા છે અને એનું પણ જયારે અપમાન કરીને કરી દેવામાં આવેલા છે ત્યારે અમે એક સમાજના આગેવાન તરીકે કારણ કે ભારતીય જનતા પાર્ટી આહીર સમાજને ખૂબ નુકસાન કર્યું છે તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય નગરપાલિકા હોય એમાં નુકસાન કર્યું આમ એ આક્રોશ તો છે જ અને ઘણા લોકો એના કાર્યકરોએ પણ મને કીધેલું કે આ રીતે અમે આ વખતે આહીર સમાજનું જે અવમાનના કરી રહ્યા છે એને લઈને અમે ભાજપના વિરુદ્ધમાં મતદાન કરીશું અને અમે પણ અપીલ અને વિનંતી છે બધાને કે આ વખતે તમે આ અભિમાની અને અહકારી જે ભાજપની સરકાર છે ભાજપના નેતાનો જે અભિમાન અને અહકાર છે એનો જે વાણી વિલાસ છે એનો જવાબ આપણે આ મતપેટીમાં મતરૂપે આપણે આપી અને આ વખતે પરિવર્તન લાવીએ એટલા માટે અમે આ પત્ર લખી અને આખા સમાજને જાગૃત કરવા માટેનો એક સંદેશો આપ્યો છે કે આપણે જો બધા સાથે મળશું આ વખતે એક બાજુ સક્રિય સમાજ નું આંદોલન છે બીજા સમાજો પણ અત્યારે આ ભારતીય જનતા પાર્ટીના લોકોથી નારાજ છે અને આપણે પણ એમાં જોડાય અને આ વખતે પરિવર્તન લાવી એટલા માટેનો મેં સંદેશો આપેલો